નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મોંગલ. આજે આપણે ફરીવાર પાછા વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત કરીએ છીએ નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે જણાવશું કે ઘણા સમયથી આપણો વીડિયો નથી આવ્યો, કારણ કે લગ્નની સિઝન પૂર જોશમાં છે અને આપણે લગ્નમાં સિઝનમાં પડી ગયા હતા મિત્રો. એટલે હવે પાછો આજથી આપણો રેગ્યુલર વીડિયો આવતો રહેશે, ખેતીવાડી અને પશુપાલનના અવનવા વીડિયો આવતા રહેશે મિત્રો. તો આજે આપણે વાત કરીએ છીએ કે મિત્રો, જે આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો જરૂર મિત્રો, કારણ કે આપણી ચેનલમાં પશુપાલન અને ખેતીવાડીના અવનવા વીડિયો આવતા રહેશે. અને પાછળ તમે જુઓ છો એ આપણી ડુંગળી છે. હવે ડુંગળી આપણી કમ્પ્લીટ 3 મહિનાની થઈ ગઈ છે મિત્રો. અને જે કાળું બી કહેવાય ને, આપણે વિડીયોમાં તમે જોયું છે ઘણા સમય પહેલાં કે આપણે કાળું બી વાવ્યું હતું, તો એ આપણે કાળું બી વાવી દીધું છે અને એ 3 મહિનાનું થઈ ગયું છે. અને એમાં હવે જે શું કહેવાય કે ગાંઠિયો પડવા મળ્યો છે, જે સોપારી જેવો કહેવાય છે એવો. તો વિડીયોમાં બનાવી રહ્યો, હું તમને મિત્રો હમણાં બતાવું છે શું શું માવજત કરી અત્યાર સુધીમાં 3 મહિનાની ડુંગળી છે એમાં. અને પાછળ જો આપણું જે વાડી દેખાય છે ત્યાં ઢાળિયું છે ને એમાં આપણું ટ્રેક્ટર પણ પડ્યું છે. અને જે જુવાર હતી, જુવાર મિત્રો વાઢી અને બહાર કાઢી નાખી છે. હવે આમાં આપણે ખેડ કરી અને એમાં આપણે તલનું વાવેતર કરવાનું છે, એનો પણ આપણે વીડિયો યુટ્યુબમાં મૂકશું. તો મિત્રો, હવે હું તમને બતાવું છું, તમે વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, જો આવી કંઈક આપણી ડુંગળી થઈ ગઈ છે, કમ્પ્લીટ 3 મહિનાની થઈ છે અને આવી રીતના કંઈક ગાંઠિયા પડવા મળ્યા છે, તમને દેખાય છે વિડીયોમાં. અને સફેદ જે બુધેલી એક્સપોર્ટ કહેવાય છે એ છે અને એકદમ લીલી અને ગ્રીન છે. અને જુઓ તમે, આવી રીતના આપણે જે સોપારી જેવા જેવા ગાંઠિયા પડવા મળ્યા છે. કમ્પ્લીટ મિત્રો 3 મહિનાની ડુંગળી થઈ ગઈ છે આપણી. અને આમાં આપણે માવજતની વાત કરીએ તો મિત્રો, આપણે આમાં 4 સ્પ્રે મારેલા છે, જેમાં પ્રોફેનો સાયફર મેથિન આવે છે એ, અને એની સાથે સારું એવું ફૂગનાશક અને એની સાથે કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતર, જે 19 19 કહેવાય છે, 0 52 34 કહેવાય છે, આ બધા ખાતરો આપણે આપેલા છે ડુંગળીમાં. અને ડુંગળી તમે જુઓ, એકદમ લીલી કાચ છે મિત્રો, તમને વિડીયોમાં દેખાય જ છે. કોઈ જાતની થ્રીપ નથી, કોઈ જાતની રોગ નથી અને કોઈ જાતની બાફીઓ પણનો પ્રશ્ન નથી મિત્રો. કારણ કે મિત્રો, આપણે પહેલેથી જ તે આપણે એ દવાનું સારું એવું કામ આપેલું છે. આમાં 15 દિવસના અંતરમાં 2 છંટકાવ કરી નાખતા અને અત્યાર સુધીમાં જુઓ તમે, અને આને પાયામાં ખાતરો પણ સારા આપણે આપેલા છે, જે કહેવાય કે મેગ્નેશિયમ સલ્ફર કહેવાય છે, એમોનિયમ સલ્ફર કહેવાય છે, પછી જે આપણે ઓલું કહેવાય છે, શું કહેવાય, માઇક્રોઆઝા કહેવાય છે, એવા બધા મૂળના અને બધા ખાતરો આપેલા છે. અને ડુંગળી જુઓ તમે, એકદમ કમ્પ્લેટ ને લીલી ઘાસ છે મિત્રો. કારણ કે હવે એક મહિનો ડુંગળી આપણે ઊભી રહેશે, ત્યાર પછી આપણે પાકી જશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર ને કોમેન્ટ કરજો. અને આવી રીતના ડુંગળી, ખેતીવાડી અને પશુપાલનના વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે. તો જુઓ તમે, આમાં કંઈક આવા કંઈક ગાંઠિયા થયા છે.
તો જય દ્વારકાધીશ, જય મા મોંગલ.